જૂનાગઢમાં મનપાની ચૂંટણીમાં મતદાન કરવા અપીલ કરી છે. આગામી તારીખ સોળ ફેબ્રુઆરીના રોજ યોજાશે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું મતદાન. ગિરનાર ડોળી એસોસિએશનના પ્રમુખે મતદાન કરવા લોકોની અપીલ કરી છે. લગ્નમાં દીકરીને કન્યાદાન જેટલું મહત્વ છે મતદાનનું. લગ્ન પ્રસંગ કે કોઈ પણ કામ છોડી મતદાન કરવાની અપીલ કરી છે.
આજે આ મહાનગર ચૂંટણીનો પ્રવાહ ચાલી રહ્યો છે ત્યારે હું હરેક ધર્મ પ્રેમી જનતાને એક અપીલ કરવા માંગુ છું કે એ મતદાનથી વંચિત ના રહે અને જરૂર ને જરૂર હર કામ મેલીને પણ મતદાન કરવા જાય એ એક જરૂર છે. જેમ આપણે મંડપમાં દીકરીને કન્યાદાન દઈએ ને એથી ને પણ આ મોટું દાન છે, એટલે આ દાનથી કોઈ પણ વંચિત ના રહે. જાહેર જનતાને હું અપીલ કરવા માંગુ છું કે મતદાન કરવું જરૂરી છે અને એ મતદાનથી વંચિત ના રહે. હરેક કામ મેલીને કોઈ લગ્નમાં જતા હોય અથવા તો કોઈ કામે જતા હોય એ પણ પેલા મતદાન કરીને જાય, એક હું જાહેર જનતાને અપીલ કરવા માંગુ છું.